એ નાકને એરું વચમાંથી
લે ને લે લે લે.
અને આનો ધૂણો કર કર કરી રહ્યો પણ આ તાનો.
બહુ ચોદું લાગે ને યાર.
લગાર કી લગાર.
એવું ના કે હવે બે દુઆ ઊભું થાય મારે.
નહીં દોતા હું તો હવાના બવાર કશું. લે લે
તને નહીં કે તો હું
ચંદુ, આ
હા લે લે, આ
હું
બ્યાહનો તબેલો હાચવા.
બીજું નાખ દો લે.
એવું એમ?
દાન.
મારે ટેકો ખરો હોય.
ચલી પ્યાવો.
મારે ચાર હોય.
તું ઊભા રસ્તો દોરાવ પણ કાકો થાય ને એટલે નક દોટાવ બરોબર
એવું એમ? ના, એવું નહીં કરવાનું.
શું કે શું કે
દોટણી કર.
એમ કે હા કે મારા કાકાને તો ઉપર રસ્તા ધોતું ચાલી નાખવાનું એમ કે હા.
લે આ કાકા હું એવું ના કહું હો.
ના કે
અલ્યા
ના કહું હું કહું કોઈ ના ના કહું ના
ના માં ભૂલો ના કે
એટલે તાર મને
કહું ભાઈ હું ના કહું.
લે ચંદુ, તું એ કાકા
માં ભૂલો ના
લાગે વધાર વધારે ખવાઈ ગયું લાગવાનું દાદાજીનું.
ભત્રીજા શું લે બખારું? એવું ના કે, કાકાને કહેતો હોય
અલ્યા
હું કહેતો હશું કાકા કાકા
ભત્રીજો. ના કે
માં ભૂલો ના કે મને
ના કહું.
ના કે ના કે.
તો કોણમાં એને કીધું એવું કીધું એ.
કાકો મારો વાલો હ.
એ તમને કહો, મને ના કેવું.
અડધી રાતનો વિહોમું હ.
હા ભાઈ, તમારા પત્ની જો હાલો તમને હાલો.
એટલે ઓને લગાવ
વાત સાચી છે.
મને તાવ ચંદુ, મને
ધૂળી કરી હે એટલી
હા, એવું
તાવ આવે ના કુવાય. ઓહો
કાંઈ લાગતું નહીં ડુંગું.
હું તો ટળાઈ જાતો તાન.
એવું એમ? હા, તે વાંધો નહીં, મારે પહેલાં જતો રહે.
કોણ જાય?
એટલે કાકા શું કે કે માં પહેલા જતો રે એમ કે આ રહ્યું.
કોણ? એટલે મારે તો હજુ તો મજબૂત શરીર અમારે તો તારી જેવા અમે કોઈ લેટવા નહીં. સારું હું તું ખાનારા
પાટીઓ મજબૂત હ.
પણ તાર ભત્રીજો કે કે હું ટાયરે જાય તો મેં કીધું કે મારે પહેલાં જતો સારું.
તે ભલે કે તો મારો ભત્રીજો કે ને અભી હાલ તું તૈયાર એવું થઈ ગયું ને
આમાં તૈરી જવાય તો એક તૈરી જવાય.
તને એમ કે ચીના લાડવા ખાઈને આયા પણ કોઈ કહેતા નહીં.
તાર
એવું એમ?
ઓહો
તો લેટો પોતે તારો કાકો મને જ
શું કે
લે કાકા લેટવા ગયા દા મરી
સલામણ આલવા નહીં.
કોણ
જવું પડે હું તો હોપરું નહીં આવું.
એ મોનો લેટો? તું મને કે લેટો તું હું
આ તારો ભત્રીજો ક્યાં?
લે
અલ્યા
લેટો કોણ?
કાકા હું કહું પણ લે વિશ્વાસ કરો મારા પર હું કહું
તું એ એવો હ.
જી આ જીવનો
ભાઈ કહું હું ના
ના આ
શીરો કોને
કહું
કહેતો આ ભત્રીજો કે કાકાનું ઉડારે કદી
ખાધો?
કોઈ દારૂ ના કહું
હું લેટો હનો
તારો ભત્રીજો ક્યાં કે પોતે જીના લાડવા ઠોકીને આવ્યો હો.
લાગે. લે કાકા હું કહું યાર વિશ્વાસ નહીં ના કહું યાર.
તો તો કીધું હશે. હવે હવે તું પપ્પા કાલની પમદા લાડવા
લે ના કહું.
જો આવ્યું કરવા આવ્યું ને.
લાવ્યું એ તો કોઈને ખબર તો હોય નહીં આપણે બે સિવાય.
વાપર ન તું.
એટલે મને આવી ગયું ને હું કહું મેં એવું કીધું હું કહું મારા કાકા કોઈ દારૂ એવું ના ખાય ખાતા હી મારા કાકા અને કાકા ખાય ને તો મને આપો.
અલ્યા પણ ભત્રીજા,
એટલે ઊભા રોડે તારે ના આવું, તારે ના આવું ઊભા રોડે.
હ નહીં ના લ્યો ચૂપચાપ બેરો બસ ચૂપચાપ બેરો
હા ભાઈ,
એટલે આ બાઠવા ખબર કાઢવા આયા, આપણે ખબર કાઢવા આવવાની.
લ્યા વાત એ તો નહીં જીવ.
અલ્યા ગલિયા શિયાળો ચાલે, શિયાળામાં ખવાય જીનું એ ખાય ને બધું ખવાય, ચોખ્ખા જીનું ખાવ નક મારા જેવી હાલત થશે તમારી.
એટલે ખવાય બધું ખો તમે તું તારે ખો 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 તમે.
તારા ભત્રીજા કેવું કે તારા સિરપ ઝેર આવજો. તારા બહુ હવા ખાવાનું.
મારે નાખવાનું ચા.
ઉંમર થઈ ચંદુ, અમારે બધું ના ખવાય
મારા પત્ની
એટલે પતિ જાય ટૂંકો પાને ચા કેટલા તારી
ઉંમર પ્રમાણે.
અલ્યા ભાઈ બને છે, શાંતિ
અરે આ ચા ચાર નહીં બને હ.
ભણાવજી
રાખો,
લે ને ભાઈ, મારે ઘેર જવું પછી.
ભાઈ અમારે કોમ હ.
જવાય છે હજુ આય બેહો તમે,
તો રહેવા દે ઘરનું કઈ તો ફાટ મને એકલી મેકી નાહી આવી એ કર.
અને બે અને અને બે દાડા હે ને હા ખાઈ ગયા, બે દાડા મરતા નહીં, બહુ કોમ ક્ષેત્રમાં.
હ
ઓહો
વાંધો નહીં.
ના આઈશું નહીં પાહા.
પછી મરજો.
મારે તો હજુ તમા તમારા લાકડા આવવું પડશે મને લાગે એવું.
હરકાઈ લે હરકાઈ ના ફૂંક માર.
એટલે હર ગઈ.
લે લગાડ કી લગાડ કી, આ ધૂનો વાખમાં આવે હ.
અરે લગરા જ છે.
હરજુ લે.
એટલે ચંદુ ચા છે નો આવે હ.
ચોય નહીં લગડતું ભણાય
અરે બોલા, અરે ભત્રીજા કેટલી વાર ચામાં?
લે કાકા, ચા તો ફાટી ગયો, દૂધ મળી ગયું.
લ્યો
તો પેલો બાજુમાં દરજી જા, દરજી જો સિવાય ના પછી તું ચા બા બનાવીને જાય, ચા લઈને જા.
યાર
એ ચંદુ ઘરે દૂધનો ઠેકાણો નહીં.
કદી
અરે ભાઈ દૂધ વેચાતું લાયા હતા, નહીં કોઈ પહેનું
આ થોડો ઉનાળો, આ તો શિયાળો હ.
ડોહા ડોહા કશું તારા એવું નહીં હો.
ભાઈ.
આનું આમાં આવી રહ્યું હ બધી કોરી.
હતા તો બા બાર બહારથી ઠેલીઓ આવે એટલે બે દાડા અઠવાડિયાની ફાટી જાય, કોઈ નક્કી ના કહેવાય.
આ દૂધ ફાટી એટલે ખબર પડી.
આના આના આ શીરો શીરો ખાધો અમને
આમાં થોડા દાડામાં આ ફાટી પડવાનું હોય, દૂધની ચો વાત કરો?
પૂરું થઈ ગયું. લે લે ઘરે જઈએ જમ.
હા
લે ભાઈ, અમે તો ઘેર જઈએ. આ શિયાળો હ,
અને હવે પૂરું થઈ ગયું બધું.
હા
હાચવજે, દવા બવા લેજે, નકર ઉકલી જાય, ખબર નહીં પર મોહણે ભેગો થઈ જાય. બરોબર?
હા ભાઈ તમારી વાત સાચી.
અત્યારે નોંધાઈ બારમા તારીખ નોંધાઈ.
બારમું તો એટલે કરવાનું રંગીન જમડું કરાવવું
બારમું તો ફાઇનલ જ થઈ, ભત્રીજા જોડે વાત થઈ ગઈ હ.
ઘણું મેકી રાખ્યું અને
પણ મારા પેલા તમારું ના થઈ જાય એવું વિચારજો.
તારા એ તો તારો ભત્રીજો કંટાળો ચંદુ, તારા તારો ભત્રીજો કંટાળો.
હું એ મને કોઈ થાય નહીં થતું, મને કોઈ નહીં થવાનું. હજુ તો એમ મજબૂત હું તો.
અને આ મોહણી આમ જવું ને એ પેલા એને
હા લે હેડો તા.
હા તું કશું નહીં પણ
પહેરાવતો જજે, નકર ઉકલી જાય.
હા લે હેડો આવજો તાર.
લે રામ રામ, હાચવજો.
સારું આવજે અને શરીર આવજો પા.
આ તો ભયંકર શિયાળો હ, એટલે કાળજી રાખજો, શેટર
ઠંડી જબરી પડે.
હવે
બેટર પહેરજો.
હા લે હેડો આવજો, સાચવીને જજો હો ભાઈ.
શું કીધું?
સારું.
હવે અને મોઢું તો ગલોલી જેવું થઈ ગયું અમે તમારું.
હા
એટલે આ ભાઈ અમે ઉકલી જવા આવ્યો,
હા ભાઈ હવે દુઃખ આવ્યું કને કહીએ
હવે
હેડો ને
તો.
ના જીવાય,
આપણે.
એટલે મુયો ટાઈડી જા તો આપણે એને મારી ફાટાઈ કન.
હવે ના જીવાય. પણ લેટને પણ કેટલું ના પાડે.
લે હેડો ને, આ સાઈડ જવાની ઈ ચો જાવ લે.
લે લે આ મુયો ટાઈડી જા તો આપણે હું બારમાં જ ખાવું.
આ ના જીવો પતી ગયું. નહીં જીવો.
લે ભત્રીજા, ઓ ભત્રીજા
એ બોલો કાકા.
કેટલા રહ્યો?
હા આયો.
શું કર્યું તે?
જ્યાં પેલા
એ તો જ્યાં પણ તું દૂધ કેવું લઈને આવ્યો તો?
પેલા દુકાન વાળા એ આલ્યું એવું લઈને આવ્યો.
પણ આ મારી આબરૂનું શું હવે, મારી ખબર લેવા હતા તે ચા બાય ના પીવા આવ્યો, શું કરવાનું?
અડધી રાતે ચોરતા.
ચા ભાવ પાડે ને બોલ.
આ પહાડ આ
અને અત્યારે ફરી જાય થાય.
અમારા દૂધ કે દૂધ મરી ગયું, હવે પોતે ઉકલી જાય એવું થઈ ગયું.
લે દૂધ ગોદાર મરે લે ફાટલ.
આ ડોહું મોહણીયામાં જનારું થયું.
અલે ગલે બાપા ચો લઈને આયા?
ઓ અલ્યા મેં કરતા હતા ઘર બાજુ પેલું ચંદુ કાકો મોદું પડે તારું કોનું.
આ ચી હલી શું આપણે ભાઈ?
એ ગેલા કા શું થયું?
હા
ટડચી ગયું,
ચંદુ કાકા બીમાર પડ્યા?
મોડો મોદો પડ્યો હવે.
એટલે આ ચંદુ મર્યા ઉપર હ, મર્યા ઉપર
હા અને બા ચાલો
અલે
બે
ટડચી ગયો
ઓહો,
ટેબલ જીરો શીરો ખાતો જા.
એવું? હા.
હોવે
ચંદુ, ટડચી ગયું.
ઉતરી ગયેલા જીરો શીરો ખાધો, ઉતરી ગયેલા.
અલ્યા ગેલા કા,
અંદર થોડો
અલે આ એનો
એ ભાઈ કાકા,
એ ગેલા કા, બે મિનિટ
એ
ભાઈ ભાઈ ભાઈ,
અલ્યા
મરવાનો ટાઈમ એમને આવ્યો હતો.
અલ્યા ઉગલી ગયો, ઉગલી ગયો, ઉગલી જ
લે ભાઈ.
હોવે જાઓ તમે.
ગયો. જા જા જા.
તો હું તો કહું તાન, એ ગેલા કા કે ઉકલી ગયો.
હોવે
એમને એક પગ મોહની, મને એક પગ
રોતા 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 રોતા
અરે
અરે એ રો ઉપર એ એ એ
જજે,
એવું.
હોપર હોપર
હોવે
હા
રોતા
વાપરો વાપરો.
લે હવે યાર રોતા એ
એ કાકા કાકા, આપણે તો રોવું પડે.
હા
આપણે ભલે ભલે સારું નતું,
રોવું પડશે.
હા,
દાદાજી ખાઈને મર્યો એટલે એટલે મોટું સારું પણ મરતા મરતા એ તો હતો એટલે બહુ જ થાય
મરી ગયા. હા તો ટપકી ગયો, ટપકી.
ચંદુ મરી ગયો.
મરી ગયો.
એ ઠાઠી બધા
પણ નહીં ભત્રીજો યાર એકલું સમજવું આપણે
એ એ
એવું
ક્યાં
એટલે હવે
હા
તો આજે ખાલી ખાલી એમ કે ચંદુ જતો રહ્યો એમ કેવું પડે.
નહીં
બરોબર બરોબર.
એટલે
ભત્રીજાનું શું થાય બચેરાનું?
એટલે મરી ગયો કે નહીં મરે?
હા
મરી ગયો મરી ગયો,
મરી ગયો મરી ગયો
હા
શું થઈ ગયું?
બિચારો, બહુ સારો હતો પણ જતો રહ્યો.
સેટ થઈ ગયું?
ઠાઠડી બધી ઠાઠડી.
સેટ થઈ બંધ.
હા હા જાઓ તમે ઓય હો જા પેજા
જાઓ મરાવો. લે લે એ
અરે ઓય નહીં રોવાનું લે, તો રોવાનું તો ઓય નહીં.
તું સમજા ભાઈ.
એટલે મરી ગયો ને ભાઈ હાચું બોલો.
અરે વાહ વાહ, અરે ફાઇનલ.
મા કાકાને સોગન બસ, મા કાકાને સોગન,
હા
ઓવો જો.
મા કાકાને સોગન,
હાજો
એટલે એને કાકા છોકરા ખાઈ દો.
હા હા સાચું કહું.
મા કાકાને સોગન.
હા
યા ઉકલી ગયો હ.
ભૂરિયા, હાજુ કહું ભૂરિયા.
અલ્યા મારા ભત્રીજાની છોકરાને ભાઈ ખોટું બોલતો હોય તો.
હા તો મા કાકા લે તો મને મારવા બી આવ્યું લે હું.
અલ્યા સાચું ખોટી હોય તો તારી.
હાલે આ બધું એ રહું કરો રહું કરો રહું.
તમે જાઓ, તમે જાઓ. આ રોતા રોતા જજો, રોતા રોતા.
મને ચા પીવડાવ્યો નહીં ને, પણ આ હવે જે પજરાયું ને આપણે અમે હળગક નહીં એ પેલા જોઈએ હવે.
વાત સાચી હે કાકા.
આ ચંદુ લુખાય તો ચાય ના પીવડાય કે દૂધ ફાટી
હા એ ચા ને બા બધું જો હવે લાગે હું ફાટા જો ખાલી પેલો.
તું ફાટી પણ ને ચા ફાટી ગઈ, દૂધ ફાટી ગયું.
ના ના તું જો ખાલી પેલી ચકરી રહ્યો ને એ હું હું કરે ખાલી આપણે જોઈએ, શાંતિ રાખો ખાલી.
એ જવું હવે
ચકરી વાત સાચી
હવે
લગારી હોય તો જોવું તો પડે જ તે.
એટલે
બોલતા નહીં ખાલી, બોલતા નહીં
હંતી જો,
ના બોલું હું તો, હું
બોલ તું તું
હંતી જો,
ના હમું ના બોલું બસ.
ના બોલ તું બાબુ.
ચૂપ ચૂપ.
ગળાને સોગન.
ભત્રીજા, ઠંડી બહુ પડી હ.
હા બોલો. ઠંડી તો વાય જ ને.
હવે તું કર મજાનું ઊંઘ, હું ઊંઘું તાપની, બરોબર?
એ હા, હું એ તને ઘડીક ઊંઘું ને આડો જ પડું ને.
તું મજા ઊંઘ. અજા તું મય ઊંઘ, મય બાર ઊંઘું. ભગવાન ભગવાન.
ચંદુ કાકા, ચંદુ કાકા, ચંદુ કાકા, ચંદુ કાકા, ચંદુ કાકા.
અરે હા,
જીવો લ્યા.
હા એ ચંદુ કાકા,
કોણ જતું રહ્યું?
પેલા આદા જે લે રે.
હા
કોણ હતું?
કોણ હતું એ?
હા, કેમ રોવા તમે?
પેલા કઈ છે કે ચંદુ કાકા જતા રહ્યા,
ચંદુ કાકા ક્યાં
જતા રહ્યા.
કને કીધું?
પતિ જીવ ગયા
હા કે ઉપર જતા રહ્યા.
કને કીધું તમને?
તાનો.
હા
અલ્યા ભાઈ, ઊંઘ્યો તો ટાટનો, આ ટાટ તો જોવા તેવી પર. હા,
એ પેલા હું કઈ ગયા આપણ
હા શું તમે જીવો હા ચંદુ કાકા?
તમને કીધું કને? ક્યાં ના તમને કીધું કને?
અલ્યા હાજુ
જીવા.
અલ્યા ઠંડી આ તાપણી નહીં લાગતી?
ચંદુ કાકા જીવો હાજુ પેલા. હા
હા,
ના ના, ચંદુકા જીવે તો પેલા ચમ કઈ ગયા જૂઠું?
ચંદુ કાકા, હા
કને કીધું? નામ દો ને તમે.
ચંદુકા જીવો.
અરે ભાઈ, ઠંડીનો ઊંઘ્યો તો હું, આ ઠંડી ચેવી પડે જુઓ તો ખરા.
આમાં પેલા કોઈ આવી જાય કે?
હા
હા, આયા હતા પેલા એક કરવો ભાઈ હતા અને પેલા ગલુડિયું.
ચિયા. હા હા, એને કઈ ગયા ભાઈ, જીમને કઈ દે કે ચંદુકા,
હા, ગલુ કાકા, એ ગલુ કાકા થઈ ગયા અમન ગલુ કાકા
શું કીધું તમને કયો ને?
કે ચંદુ કાકા
કે ને ચંદુ કાકા જતા રહ્યા.
હા, અરે ભાઈ, હું બીમાર છું, ટાટનો ઠરી ગયો, ઠંડી બહુ આવતી હતી એટલે ઊંઘ્યો હું. તમને એવું કીધું કે ચંદુ કાકા જતા રહ્યા?
હોવ,
ભાઈ કે વિકેટ પૂરી એવું કહેતા હતા એ રે.
અરે આ બાદ હતા એમને, એ મારી ખબર લેવા આવ્યા હતા.
હા, ઘરી ગાડા પર કહું ઊંઘો ઘરી ઊંઘી ઊંઘી વાત કરો.
આ તો મને થયું કોણ જતું રહ્યું, અરે ચમ રોવો, ચમ બોકરા પારા હ.
એટલે બાપા પેલા એમને કીધું.
ગલુ કાકા એમ કીધું તું કે ચંદુ કાકા
હા,
ના ભાઈ, મને તબિયત નથી સારી, ઠંડી ચડી હતી, તાવ ને એવું થોડું અસર હતી એટલે હું ઊંઘ્યો તો ગોબરા તાપણી તેમાં લગાડી.
જતા રહ્યા
અમે તો થાજે કૂટી નાખે ને, આમ થાજે કૂટી નાખે પૂછી નાખે
એવું. અરે ચંદુ કાકા,
ભાઈ
ચંદુ જતો રહ્યો.
અરે
હવે તો શાંતિ રાખો,
હા, અમે થાજે કૂટી નાખે.
કરો હાથીઓ ખૂટશો તમે.
હા, ડોસે બોસે બધું આવીને ગુના રે.
હા, તુકલા જીવો તમે.
અરે બાફા જ નહીં હાર કોઈ.
એ ભૂત તો નહીં આવ્યું લાલા.
હા
એટલે ચંદુકા
હા બોલો.
બહુ તકલીફ આવી નહીં લાગતી મને.
અરે ભાઈ, ઠંડીના કારણે વધારે તકલીફ છે એવું લાગે મને.
હવે
એ
એટલે કોઈ ખાઈ ગયા હતા તમે?
અરે ભાઈ, શીરો ખાધો તો કચોરી ખાધી હતી, બીજું કોઈ ખાધું નહીં.
અલ્યા ભાઈ, આટલી ઉંમર થઈ અમની અને તમે શીરાનો અવાજ થયો.
અરે મારા ભત્રીજા એ બંને આવે છે કે કાકા આ ઠંડી પડે, શીરો ખાઓ અને કચોરી હોય તે કચોરી કે ખાઓ.
શું કહું બાજ.
હા,
આ શું લબડે?
ઠંડી ચેવી પડે.
એટલે આ તો પેલું દોરડું લે
દોરીએ તો.
ચંદુકા. હા, ખબર પૂછને પડી શું બીજું બધું સારું હોય ને?
હા
હા, બીજું શાંતિ હો.
તો ઘડીક આરામ કરો.
હા
અમે કેનાર કઈ જતા રહે રે.
હા
હા તો બે આવો, અમારા ભત્રીજા ચા મેળવા જ્યો, ચા બા પીને જાઓ.
હા, તે ઘડીક આરામ કરો, ઠંડી થશે નહીં.
હા,
એ બાબા થાચું થાચું કૂટી નાખે તો બી હાલ
તાન
પણ તમે હોભળ્યું હોત બરોબર ને,
બરાબર બરાબર.
શું કેવું તમારે મારા
તમને એવું ના કીધું હોય કે ચંદુ કાકા વધારે બીમાર તમે ખબર લઈ આવો, એવું ના કીધું હોય.
ના, આપણને કીધું કીધું એવું કશું.
હવાનું કીધું ખબર કે ચંદુ કાકા ને
હા, એ ભાઈ ત્યાં ક્યાં ક્યાં
તે એવું કીધું તમે જ્યાં ઊંધું લઈ લીધું.
તો હું આમ કરે એટલે મૂકો
યાર એ જીવ
એવું એવું કરતા મેં બધું
આ તો સોનું રે બાપ.
ચંદુ કાકા પાહો બોલે નહીં બહુ.
પા હજુ હું જીવું હું.
હા, ચંદુ કાકા જીવો હજી તો.
હા,
આ તો ઠંડી ચડી હતી એટલે કોબરો ઓઢીને હું ઊંઘ્યો હતો. આમાં ભત્રીજો જેવો ચા બનાવે, આમાં તમે આયા તો ચા પીને જાઓ.
ચાપી ચાપીને જ જઈ ને.
દવા બવા લાઈને હારી.
દવા તો નહીં કરાવી.
ચા
તો ઠંડી ચડે એમાં હું દવા? આ તો અમારું ઋતુ ચાલુ થઈ, શિયાળો આવ્યો એટલે.
અમને એવું કેવું પાહું.
આ ચમ નાક દબાવે? હા, વોમિટ થાય. હવે આખો જઈને કરજે, ના કરતો પાવ. શું થયું ને? પેલું જૂતું ઊંઘાડ લે, આમાં જૂતું આ લે, આમાં જૂતું ઊંઘાડ ને ભાઈ ભાઈ ના ઉપડે ને.
મારા ભાઈ તને હું થયું? હે, હું થયું તને?
મારી કાંધ મારો તું ઊંઘ તો કર કરી.
એને ઠંડી ચડી ખૂબ.
અલ્યા ચંદુ કાકા
હા, સામે સારું લાગ્યું.
ચરી દે છે. હે તો એ એ ભાઈ, તો ભાઈ ચંદુ કાકા અંદર ચેરી પઈ ગયો ને, બીમાર પડ્યા.
ચાની પેટમાં ગડબડ થતી હતી. હા
એ જતા
હા, તો મને છે. ઓહો બાપા, ઓહો.
એટલે પડી ગયું. આવું આવું.
એ બધું નાટક ને.
હે
ઓ ચંદુ કાકા, ના કાકા,
હા, ઊંઘ આવી ભાઈ ને.
ના ના, ઊંઘ નહીં આવી. ઓઢો કરી ગયા બધું.
ઓ તો તમે બીમાર થઈ ગયા હારા.
આ બધું લોચો વાર નાખો.
હોવ, લોચો વાર દે હવે.
આ બધું લોચો વાર નાખો બધું આમ હામું, આ બધું હામું લોચો વાર દે.
હોવ હોવ,
ઠંડી ના ભાઈ કાકા.
હા, ઠંડી ના ભાઈ. હોવ, જો ભાઈ જતા રહ્યો.
ઓ ભાઈ, લોચો વાર દે.
હા ભાઈ, દમ ચડ્યો.
હોવ હોવ,
હા ભાઈ, તું તો થઈ જઈએ. લોચો વાર દે કહું.
હા,
હા, લોચો વાર દે.
તને ઊંઘ આવી તો આ જગ્યા ઊંઘ
ચોક્કસ.
માં ભેગો હોઈ જા.
ઘંટા એ પાહુ ચેરી ગયા
ભૂખ લાગી?
બેસીએ કરી કે એ તાપણી કરીએ
હા,
ભાઈ.
બે.
આપણે તાપી બે ને માર ભાઈ.
બેસીએ.
હમ
ખાધ્યા વગર આયા શું?
કોણ ખાઈને આયા અમે?
ભૂખ લાગી કે આજે પડ્યો.
એ ચંદુ કાકા,
ના ના, હું ખાય આવું ના આવું.
હા,
ચા બા પીવડાવો.
ચા તો પીરો.
આમાં ભત્રીજો જેવો ચાટ બનાવજો બે. હા
હા, ખાવાનું ગયા હતા આવું તો બધું બેભાન થઈ ગયું.
હા,
હા, આવું ખાટું થઈ જેવું બુડા.
એવું ના કરે ને.
જો જો જો, ગો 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 ચંદુ કઈ ગો.
એ ચંદુ કાકા, તમે આરામ કરો, આરામ કરો.
હા, તમે બે હો.
હા બસ, આમ લોચો વાર દે અહીં. આમ હવા જ ના જોઈ જો હે.
હા, ઓવો, બસ.
આમ લોચો વાર દે છે, હવા ના નીકળી જો આ બાજુ.
ઓવો,
બસ ઊંઘો કરી.
થોડું પાહું ફેવરું ને.
અરે નહીં પીવું ચંદુ ડો છે.
હું કહું,
હા
હા
અમે ગયરો થયો હો આરો ચંદુ, તને ખબર પડે?
હા,
આરો ગયરો થઈ ગયો હ,
એવું
ભાઈ,
જાય તો સારું આમાં, સમજો.
એવું
ઓવા, ઠંડી બહુ નહીં.
બહુ ઠંડી.
ઓવા,
તમે બે હા, મૂંકું હો.
ઊંઘ હવે ઊંઘ ગમે તે લોચો વાળી.
સારું ઊંઘો ચંદુ કાકા.
ઓ બાબા, અલે ઉવા લે ઉવા
<laughs>
અમે થાય, અમે અમે થાય દા
તું તબુરો હવે શ્રીજીએ કહે છે તારે. હા,
ચંદુ કાકાનો બેસ આતો
પુમરી મેલી બહાર, પુમરી હે પુમરી
આ ઘરો થયો ને એટલે ને.
મારી ગંધ મારે.
ઓ એ તું નો સોતી બે
અલે મારી ગંધ
મને ગંદે તો રહેવાતું નહીં, પણ હું કરું?
અલ્યા ઊંઘે આવતી નહીં.
ઓહો, કેવું નહીં આવતી ફોન તો.
અલ્યા હજુ બેસી રહ્યા તમે? હા
એટલે ચંદુ કાકા, એટલે ચા બા તો લાવો ના.
હા ભાઈ. અલ્યા ભત્રીજા,
માં તો તારે બી ભાઈ
ચા
પત્રી જોયો વાપરતો નહીં. ચા બનાવે ચાલનો જ્યો.
તું ચા તું ચા નહીં પીતો?
ઓને ગંધ લોણી આવી જો.
હા, બધું ઓલાઈ ગયું નહીં, બધું ઓલાઈ ગયું.
પાણી વાણી પીવું તમારે?
તમે ઊંઘો કરી.
તમે ઊંઘો ચંદુ કાકા.
હા
હે
હા ઊંઘો.
ભાઈ, તબિયત બગડી, ઊંઘે આવતી નહીં હવે તો.
હા
ચોદા ભાઈ ચા માંગો,
હા,
ચા બનાવવા જ જ્યો બે, આવો શાંતિ રાખો.
ચા બનાવજો હજુ તો તું કલાક બે રૂપિયા
આ તો ખબર કાઢવા અમે શું કરીએ?
પેલો ગયો ચંદુ જતો રહ્યો. આ તો ભડાકા વાળો હો. હા,
પેલા એ આપણે બનાવી દઈએ લાગે, બોલ. એમને બોલાવ પર છે.
તે ભૂલ કરી આપણે. હું કહું
હા
જે પૂમરી કાઢી ને
હા
એ લાગતી ભરાઈ દેવાની ત્યાં.
હા, એ વાત સાચી.
હા, તારે તો તને ખબર ના પડે હું ઘનથી બે બંધ થઈ જાય ભરાઈ દઈએ.
અત્યારે બે હું આરામ કરું હો.
પાહો જાગી ગયો ચંદુ કાકો.
જો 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 જો.
હમ આ ફેર જો તું કર્યું ત્યાં ખુશ દે, સમજ્યો?
હમ એ તો નેની પર હે જો.
આ જાડુ
હા, ઊંધા પહાડી ઊંધો પર બે ત્રણ પાંચ જો ખોજ કરી
યા હા અત્યારે મેલે તો.
એ જો.
અરે તારી ગંધ મારા લેલા એ મારી જે લે.
ઓહો,
આ ઘરો થયો છે.
એટલે મારે તો આની ચાય નહીં પીવી બા, મારે તો આની ચાય નહીં પીવી.
હા, ચમ નહીં પીવી?
એની પલંગ તો જો.
હા ચંદુ કાકા, ચા મસ્ત બનાવી હો.
તંબુરા જેવી બનાવી હ.
તંબુના જેવી ચા
કોની જેવી ચા?
હા,
હું છે
અલે કાકા તમને
અલ્યા
કેવી ચાતી હે બ્રો?
ખબર નહીં હું ચાંગા ખીચડી ખાવું?
એ ખાજી ખાતી હોય.
નરી વાહી વાહી થાચી ગયા.
એ ભાઈ ચંદુ કાકા ખીચડી લાવે, આપણે ચા ખીચડી જ ખાવાની. આ બધું મન તો નહીં ભાવતું. ચા એકલો કોરો ને કહું તો હું ચા બા ને કશું પીતો.
અલ્યા આટલી રાતે ના હોય ખીચડી.
ભાઈ ભત્રીજા કે ભાઈ ખીચડી બીચડી કર પેલું કર.
ચંદુ કાકાને ફખાવાના ફોફા હે બધા
એટલે પણ કાકા યાર તમને ખબર તો હ.
અરે બે ના, અમે એ ફાટી પડે એવું તને તો શીશરું આલે.
ઘરના બહાર બધું વવેક જ નહીં બોલવાનું કશું.
કે ચા ખીચડી ખાવી હો?
ભાઈ નાસ્તા વગર ચા ભાઈ ભાવ.
તમ બોલો બા. એટલે ડોહા જૂઠું તમ બોલ્યો હતો?
હું ચા ખીચડી
શું બોલે તો?
દૂધ ફાટી ગયું.
એ વાત સાચી.
અલ્યા ભાઈ દૂધ ફાટી
પણ ચંદુ તારા
તારે
ગયું.
ચા ના પીવડાવો હો.
નતો પીવડાવો તો ના પાડી દેવી હતી.
એ નહીં,
અલ્યા બીજી મંગાવી હતી, તમે ઊભા રહ્યા હતા ચા પીવા?
એ ચકરી તું બંધ થા, તને બોલો કોને?
દૂધ નહીં ફાટી ગયું.
તમે ચા પીવા ઊભા રહ્યા હતા?
તાન
ચંદુ કાકા ફાટી ગયા.
અલે એ એ એ જ હું કહું કે ચાનું કંદ ગંધાય
હા
વહેલું આબુ તો દૂધ ચા દૂધ પીવું તો વહેલું ના વાય.
હું
હા
અલ્યા એ તો મને ગેસ થઈ જતો.
હા ભરાકા ભરાકા ભરાકા
ભાઈ યાર હું કાકા નતો કેતો નતો કેતો કે ત્યાંનું ગંધાય કોટલે.
એ ગંધન
લે ભાઈ ભાઈ ભત્રીજાને કહી દે ચાંબા લઈ જા, મારતો નહીં પીવું.
હા
અરે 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 આ ગંધાય બહુ.
હા હા
લે તમે ચમ ના બેહી રહ્યા હો? અમને તો કે છે તો કણ સુધી વાસ મારતી હતી.
અલ્યા એ તો તમારો પરસેવો ગંધાતો હે
ચાલો
ઓ તારી લે કે કાકા
તમારે બધાનો.
પણ મેલના ડોહા એ મેલ લઈ જાય તારો ભત્રીજો.
કે પરસ્યો ગંધાય. ભાઈ ભત્રીજા કે ભત્રીજા ભાઈ ભત્રીજા કે ટોકો પાના બધું લઈ જા.
મેલ
તો લે
એ તો આઈને લઈ જાય મારા ભત્રીજો. તમે શાંતિ રાખો.
ભાઈ મિલ દે ને.
લેક ને સાઈડ માં લે, ટચ નો વાળા સાઈડ માં બાઈડ માં લે.
બોલો બીજું બધું શાંતિ ને તમારે?
અને બિસ્કીટ વાત ખાવાની વાત કરે. હા ભાઈ,
હા.
હું શીશરી ખાઉં હું તો.
બિસ્કીટ ખાવું? ચંદુકા ચીતરી હાલવાનો.
અત્યારે ના હોય અડધી રાતે ખીચડી તો લાવો.
હા બાપા નહીં લે શીશરી લે દે, નહીં લેવી
હા,
કઈ ઠંડીના ઠરી ગયા તમે વળી વાત
ભાઈ.
શીરો હો ખાવો, ચંદુ જોડે
કરો છો.
ખાઓ જી શીરો ખાઓ
શીરો પડે હો.
મારી વાત ગભરો.
ઉતરી જરા જીનો.
હું કહું
ખાઓ શીરો.
હું મારું એટલે તો તને તો સારું જ લાગે, હું મારું ને એટલે લઈ
જો
લાવ લે ચેરની ચા મારી પીધી, આ તો હઈ આઈ ગયા.
લેજે પહેવાનું બધું.
રાખવાની ચા હતી.
ચાલ ચાલ તું તો ચા ચા મેં ઠેકોણો નહીં આવી જે ચા પીવા પાછી
તું તો તે મને ભારે દૂધ ફાડ નાખી તું ને, તું તો મગજમાં બધું બધું બધું.
જબરી તું તો
હવે હું કહું
આ કાકો ભત્રીજો ચીટર ખરા હો
હા કાકા,
તું હું કે મને ખબર.
ગલ્યા.
હા હા
હું કહું ચંદુકાન ઠંડી ચડી બરાબર.
હા,
તે હું લ્યા
હવે પછી જઈએ ઘેર. તમે બોનું કાઢ્યું કે ચંદુ કાકા?
મરી જવાનો જ છે મારો,
એટલે જોજે હવાર તો આપણે રોવા ઉપર હે,
આટલો શિયાળો જ કાઢવાનો છોકરા આવ્યો પછી આ ફાટી પડવાનો
હવાર હવારે નહીં પાડો
ફાટી પડવાનો આમાં
આવી રહ્યો આમાં.
ભાઈ.
તો હું કહું હા હા
એ ગલુ કાકા, તમે કે કે ચંદુ કાકા જતા રહ્યા?
હા
એ જતો જ રહ્યો આમાં.
અલે ગલ્યા તી આવું કીધું
તા
એટલે હું તો એમ કહું અમુક જાઉં ઘરે એવું કીધું તું.
અલ્યા ચંદુ ચંદુ અમે અમને એવું નતું કીધું.
દાન?
આ હોમાં મળ્યા
હમ
હા હા
તને ખબર, અમે તારી ખબર કાઢવા આવ્યા હતા, વચમાં મળ્યા ત્યાં તારા ઘેર આવતા હતા.
અલ્યા લાગાય ના
હમ
તે અમે આ કે ચંદુ કાકા શું કહે, તે અમે ખાલી ઓમ કર્યું એટલે અમે એવું કીધું તું કે હુઈ ગયા. અને તને આ છોકરા એવું કીધું તને
એટલે ઓમ ઓમ કહ્યું લે
એ તો આઈ રોવા જ વાર ગયા. અલે મુકો છોકરો શું થયું?
એટલે એ ચકરી તારે ના રોવાય,
તા કે
એટલે આ રોવાતું હોય ચંદુ જીવે હજુ હજુ બહાર હે, બે દાડા પૈ ફાટી પડે.
કોકના ઘેર આવીને અડધી રાતે રોવાતું છે.
એટલે ગલુ કાકા તમે એમ કીધું કે ચંદુ કાકા
કે ચંદુ કાકા જતા રહ્યા.
હું તો બધું કહું તને.
બધું કોઈ એટલે
હું તો બધું કહું તાન.
એટલે ગલ્યા પર અને ક્ષેત્ર ખરા હો આપણે બે ભાઈઓ.
એટલે
ચંદુ કાકા
એક ચા દખી આપણો
બધું ધ્યાનમાં.
જુઓ, ગલા કાકા ઉ ગયા.
આ એટલે જ ભોગવો બધું.
આ નજીવડો હો.
હે ગલા કાકા ઉ ગયા.
લોખંડના પર હે લોખંડના લોખંડના લોખંડના
હવે કની વાત મારા હાચી મળી બોલો.
હા
લોખંડના લોખંડના
બધા લે બંધ બંધ થાને કે મેલું હમણાં.
એ તમારું નામ દે હા ને તમે એમનું નામ દે હા.
આવું હજી લોખંડના લોખંડના. અરે ચંદુ કાકા, લોખંડના લોખંડના.
હા
હા અરે ચંદુ કાકા, લોખંડના લોખંડના.
લોખંડના પર હે લોખંડના. લે
હા
એના હું રોમ હો.
હા લોખંડના લોખંડના.
બસ છોકરા તને ના ખબર પડે લોખંડ ના શું કહેવા માંગે.
અરે લોખંડના લોખંડના લોખંડના.
લે આ ચકરી લે કૂટ કરશે લે ને તું હમણાં.
લોખંડના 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 લોખંડના.
આમ શું કરે લે તમારો ભત્રીજો?
ચંદુ કાકા,
કોને
આ ભત્રીજો તો આમ કરે, ગોડ જ નહીં.
મારા ભત્રીજો બધું કરે.
તાર નહીં કરતો તારા
ચકરી જ છે એ લ્યો.
ડાયો હ ભેહો દો ગોડો હોય.
ચંદુ કાકા આયા.
તમારા ભત્રીજા કરતા લાખ દરજ્જે સંસ્કાર મારા હારા. કોઈ મારા ઘેર મું હોય કે ના હોય ચા પીવડાવે
બોલો તો ભત્રીજા, તો ભત્રીજાને બોલો નહીં આવ તો આપણે એક કામ કર કે આપણે બે જઈએ.
એ તો ચા પીવડાવીને જે હવે ના આવે ના. હવે ઊંઘવા દો.
ચોહી આવે લે એ એ ચકરી ચોહી આવે એનો એ ભત્રીજો
શું બાપુ શું
અમાનું કહેતો તો ખબર કે મુયો મરી જાય તો
ભત્રીજો કંટાળ્યો અમે. કોણ આવી કોને તો મારી નાખશે ભત્રીજો એક દાડ.
માં ચંદુનો ભત્રીજો તો એવો કંટાળ્યો.
લે પોતાનો ભત્રીજો હાવ નહીં કહેતો તે હું કહું લે ના બ્રો
હા
એ
ના લે એ તમે બે
આ તો હમણાં ગંધ
વફાના એ
લે આવો સેવા કરો અમની
લેવાની એક
હા
બીજું કોઈ નહીં યાર, બેહ્યો ચી જગ્યાએ લે જો તો ગાય ચી
અમે ને કરીએ.
તો આને આપણે આપણે ગંધ લેવાની એક.
જગ્યાએ બેહ્યો
એ એ ગલુ કાકા, એ
એટલે આ ચંદુ ફાટી પડે એમાં સાત્યો
ના હું ના કરું.
ગલુ
એમ
કૂટવાની હે બે
કાકા,
નહીં, તું ચી જગ્યાએ આપણે ચંદુ આ
દાડા પછી.
ઘડી તયું કરે કરે
કઈ કઈ
તારો બે ઘરે.
એ એ
ચો જઈ લે.
હા
તને ફેરવું હે
એ ચો જઈ બે કી
હા અમે ને
લે લે ઊભું થાય તું.
ચો જાવ છોકરા
કરીએ
ના જયું આપણે લે
એટલે બે હકી
તમારે જવું હો ભાઈ.
લે આપણું કામ થઈ ગયું ચાનું.
અમે જઈએ.
ચા પીવા આવ્યા હતા ખાલી.
ચંદુ કાકા, એ ચંદુ કાકા, અમે મને કરીએ બરોબર?
ભાઈ ઠંડી બરાબરની હ. હા ભાઈ,
હા
એ
હા આવજો હો, શાંતિ જજો.
પા રાતે બાતે આ ચંદુ ફાટી પડે તો આવજો.
જો ચંદુ કાકા, જો જીવતા હે ને
હા ભાઈ.
તો આવશું આવશું અને મરી ગયા.
નહીં તે ફેરે લાવશે.
તૈયારી કરો ખેની ખેની તૈયારી કરો ખેની
હા ખીર લઈને આવ્યું. હા
એ જોજે ઓન
અમે તો અફવા ફેરાવી દીધી, પણ જો હાથું ના પડે તો સારું હે.
ખેની તૈયારી કરો.
આ જોજે આ એને વાદે કાકાનું ના બગડ્યું છે જગ્યાએ બેહ્યો.
હા કે નહીં.
એ તું બધા મારા મોટો હ.
એ કાકા શોખ છે ઊંઘવાનું. હે કાકા શોખ છે ઊંઘવાનું.
એટલે એને જ ઘરની હતી મને તો ચેન્ની
અને ગલુ કાકા,
ફાટી પર ને ફાટી
કન્યા
એ ગલુ કાકા,
પર.
પાવડર રે
હા
ઘરી તાનું કે
ભાઈ હું કહું
તારે
એ એ એવું કરતા હતા.
સોંતરીય સાબુન નિરમા ઇન તો ઇન વાદે ધોઈ દેજે બરોબર.
અલે ગલ્યા
એવું જ કરતા હતા વસંત પાવડર
અલ્યા
હા
નીરમાં કર્યા એવું જ કરતા હતા
મને તો મક્કર કર્યો આપણો જબરા છેતર્યા.
ઓવા હે ભાઈ આપણે જઈએ.
હા લે
એ તું તો ગયો
જબરું મારું લે તું હું મારા તો લે લે કાકા લે જે
અલા તું હા ખા ને
એ છોકરા હેડો.
લે
ભાઈ.
હે
લે તું બે લે.
એ લે ગલ્યા આપણે હેડ.
લે
ગેલા ગેલા કા હા તમે તો મારી ખબર ગેલા કા માં જોઈ રહ્યો.
ઓય ગયા ગંધા હજુ.
ના એ મારી ફાટા
એટલે આ ગલ્યાનું કોમ હ મારે.
અરે ના
ફાટા મારા
એ ભાઈ
ના લે મારા ભાઈ
એટલે તમારી બરાબર પેલો ભાતો રે
ભાઈ
એટલે આ ભત્રીજો એકલો સહીનો.
અમે અલે અમે
પોની જેવા રોટલા
ગેલા કા કોણ
તમારી વાત
લે
એટલે આપણે ભત્રીજા ઉપર એને કોમ હે એકલો.
ગેલા
ફાટા મારી પણ મારા કાકા સિવાય હું જોવા નહીં જતો.
અમે બે ને
એટલે આપણે કાકા
હમ
તો ઘર
બધા.
ભાઈ અમા ઉંમર થઈ એટલે બધું થાય, અમે બધું ના કરશું. અમે મને જવા દે ને તું, મારા જ મોડું થાય હજુ.
તો એ નહીં ઘર
એ મા
એટલે
હા
જાવ કે ખબર
હા
હા
વસંત પાટી નીમાં ગોતમાં જતા હતા.
એ છોકરા લે ને
એટલે મારે મોડું
એ
મોડું થાય.
જવા
થાય તું.
એ
દે કે.
હા,
ઘડી ઘડી કે એ
લે ગલ્લે હેટ.
એટલે ડોહાની આવી મજાક ના ઉડાડો
બે ના લે ભરે.
એ
હું આમ.
એ નહીં નહીં કે બસ છેલ્લું.
એ એ ઘડી ઘડી ને આમ દોસ્તો દોસ્તો આમ દર કરી ગયા.
હા હા હા,
એ
એટલે પણ
બસ પાડું નિમા કા.
હા,
વાપરો.
લે છોકરો ઉંમર થઈ હમણાં.
એ કાકા, કાકા મારી વાત.
એટલે આ ચકરી ખબર નહીં પડતી કશું.
હા, ચંદુની ઉંમર થઈ એવું ના મજાક ઉડાડે.
અરે તો જવાની ઉંમર હોય ને એટલે બધાને હવ ને એવું થાય.
એટલે ભાઈ
ના, એવું ના કહેવાય, મને બહુ છોકરો.
વાત હાજી એવું ના કે હું એ મરી જાય તો લે કાકા.
પણ છોકરો તમારે ઘરે થવાનું જ નહીં.
તું આ લે લે તો ઉઠાડી જજે, નકર જશે હમણાં એવું વાપરતો
લે
આ ફાટી પર
લાગે.
તો જો
મારે તો કાકા લે હે
એ લે ગલ્લે.
એટલે આપણે દઈએ.
એ ભાઈ હેટ કે ભાઈ.
હવાર બચ્યા ને તો ખે લઈને આવીએ.
હા,
લે
આપણે ઉડાડી જવું પડે.
એવું તે ઘર મરજે પાડે પાડે.
ઓ ઓ એમ
આવજે તાર.
હા.
લે અરે ઊંઘ હેડા.
એ ચંદુ હાથે
એ ચંદુ કાકા, લે ઊંઘો.
એ એ જોજે બગડી તો નહીં, બગડી તો નહીં ને.
ઓવા એ
ભરજી
આ ટોટે સીધા કર.
ધૂમ તો ધૂમ તણ દે ને ધૂમ તો
હમ ઓવા હવે હું જજે.
ભાઈ, ચંદકા હુઈ જજે કે
ઓવા
ચાકતી નહીં.
લે મરી જા, લે
ખબર ના પડી જાય.
હા
મરી જા, આવું કર્યું.
એટલે બધું વધારી દીધી.
લે ભાઈ, હવે રો
હેડો.
એ આ તો બધું ના હોય યાર, તો ટપકી જહે.
લે હેડો પછી.
એ બોલ ના હોય ને બોસ બોસ બોસ.
એ આ છોકરો તો હાવ ગોડો.
ઊંચકું નાખ્યા.
લે ભત્રીજા,
એ કાકા, તમે એવું કરો ને અચર ઉપર આવી ગયા.
અલ્યા પેલા બધા આયા તા, મને ભૂઈ નાખીને જતા. પેલો આપણે ચા ના પીવડાય ને પેલા, એટલે એનો બદલો વાળી આયા જતા રહ્યા.
હા, ઉભા થાવ પેલા ખાટલો. ઓવા આ પેલા ગલજી કાકા ને.
હા, એ રહ્યા.
હા, ઉભા થાવ તા હેડો. આ ચાનું પડ્યું નો માયું લાગે.
તું જલ્દી કર, ઠંડી બહુ હે, મારે ઠંડી વાહે.
આ ગલજી કાકા એમને શું કહેવાનું કયો?
હું અમારે ઊંઘું, તું પછી મરી જઈને હોઈ જા, બરોબર?
હા, તમે ઊંઘો કનમય પા ભૂઈ ના પડતા આમાં ખાટલામાં હો.
હા હા.